Welcome back. Gandhinagarના Kudasanમાં મુખ્યમંત્રીની ચૂંટણી સભા. કુડાસણમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ચૂંટણી સભા. અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર માટે આ ચૂંટણી સભા. અમદાવાદ પૂર્વથી ભાજપના ઉમેદવાર Hasmukh Patel.
ભારત માતા
ચૂંટણી સભામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે.
કે એક દેશની અંદર, એક રાજ્યની અંદર બે ઝંડા બે આવતું, ત્યારે નરેન્દ્રભાઈ અમિત.
એક વિકાસની રાજનીતિ. અત્યાર સુધીના આપણે ઘણા બધા ઇલેક્શનો જોયા છે. જ્ઞાતિ જાતિ ધર્મ ઉપર આવીને નીકળી જાય, આવીને ઇલેક્શન ક્યારે નીકળી ગયું પછી આવજો 5 વર્ષ પછી વાત. પણ માન્ય નરેન્દ્રભાઈ જ્યારથી ગુજરાતના જ્યારે સીએમ હતા ત્યારે પણ ને આજે વડાપ્રધાન શ્રી છે ત્યારે પણ વિકાસની રાજનીતિ ઉપર આજે ઇલેક્શન લડાઈ રહ્યું છે.
તો આપ જુઓ ગાંધીનગરના કુડાસણના દ્રશ્યો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ ચૂંટણી સભા.